આવા કઈ થોડા ભાઈ આમ નહીં પથારો પીડ્યો આમ જોતો
ખવાય નહીં, તીખા લાગે તે સોળા.
કેટલા લઈ જવા એક ખટારો
હા, તે મેં થાય બાને કાયમ શાક બનાવવાનું હોય, વિન તો ભાઈ કઈને કાયમ રોટલા કરવાના હોય.
તાવડી ગયો બે બે કે પગે લાગે કે બે લે.
લે, પગે લાગે કે?
આપણે જલસો જ જોઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જો ખેતરે પૂગી જશી ને મેં વાળો ગોટો, હું ગોટો વાળો એટલે મોટો ભાઈ ખીજાય જ તી, આવો ગોટો વાળો ને આગો જાય નહીં. દાંત કાઢી કરતા દિયે ઉગી ગયો કા.
કેટલો સડી ગયો આજ દી વાહ,
હા, મોડા આવ્યા ની.
બહુ મોડું થઈ ગયું આજ. આગું આવે નતું કે બહુ મોડું થઈ ગયું
હા, પણ કેટલું આગો આવે નતું ની.
તો ઘણું આગું હવે આગા આગા જવાનું થાય.
હા
પાસે પાસે ઘેરા તો બધે વીણાઈ ગયા, તો હવે આગું જવું પડે.
હા હા હા, ગોટો મેં વાળો,
હા હા, ગોટા આવે લુગડાના.
પણ મેં કોઈ વાળો ન હોય તે ખબર ન હોય ને, તે આજ વાળો પમદી વાળો તે દાંત કાઢતા ઠેઠ સુધી કીધું તાર લગન કાપા ન નાખે ને તાર લગન કેવો ગોટો વાળો આગો જાતા જ નહીં.
હમ
તો હવે વીણા મળી નકર પાછું મોડું થઈ જાય કા.
હા, વીણો મળો વીણો મળો.
હમ
તો ફેમિલી જો બપોરે ખાવા આવ્યા હતા બેન ની, તો વાયરલ તોડો મીધા લે.
તે હા, તોડે તે ન તોડે.
હા
હા, તોડી ઘડી તોલી ખેડૂત ના ને પાડતા.
તો વાયરલ ને તોડે છે. હા, તો આવી વાયરલ છે મસ્તીની. કા બેન, સારી છે?
હમ, મસ્તીની હે તે તોડ લઈ એમ.
સારી છે.
હા,
હા, પૂરું ન કરી નાખતા તમે પણ,
હે આપણે કાંઈ એકલા પૂરું કર્યું.
રાવા દેવા પાછી.
આમ જો ને નીતા ભાભી નહીં હતી તોડે.
તો ભાઈ બધા વાલો હે સારી છે થોડીક, તો પછી જો તોડો મીરા છે બધા અને શાક થાય એમ બધા તોડી લે ને હવે ભાઈ ખાવા લાવવાનું છે તો ખાઈ આવી. તો ફેમિલી બપોરે જમીન વી છે એ બસ આટા મારવા ને ભાઈ વિશ્વાસ ન થતો એટલું બધું અહીંયા તો મરસી હે ભાઈ. તમે જોઈ ગયા હોય તો તમને એમ થાય કે ઓહો કેટલી બધી મરસી એમ કાબે.
કેટલી બધી મરચી હે આ વીઘા જેટલામાં તો હુકવેલી છે, હજી તો ગુણું ભર્યું,
જો તો કેટલા બધા મરસા છે આમ જો, આ બધા દેખાય તમને, આ બધા બધા મરસા છે, કેટલા બધા છે.
હજી તો ગાહડિયું બાંધેલી ઓલા પણ
હા, કેટલું બધું મરસું હે ભાઈ. અને તમને આગળ વાડી દેખાડીએ કાબે.
વાડીમાં તો હજી ઉતારે નવી એમ જ લાગે.
હા, કેટલા હે ની?
કેટલા બધા છે
હા, આમ જોવો તમે વાડીમાં કેટલું મરસું છે, એટલું મરસું જ તે જ્યાં જોવો ને એકલા મરસા જ તે ઘેર ઘૂમ મરસા હે. જો કેટલા બધા કાબે.
મરચા, કેટલા બધા છે.
અને આ જો એક વીઘા જેટલો પથારો કરેલો છે, એટલા બધા મરસા છે, વાત ન પૂછો એટલા કાબે કેટલા છે.
આપણને ખાવા દે, આપણને ખાવા દે.
હે ખાવાનું હોય આવા
ન ખવાય?
નહીં.
આમાં લીલા લીલા હે ને થોડા થોડા,
હા, તે ન ખવાય કઈ.
કેમ ન ખવાય?
હમ હમ તો ભાઈ ખેડૂતની અમારે છે કંઈક અંદાજે દસ દસ વીઘા જેટલી મરચી હશે, એટલું બધી મરચી છે અને વાળો પાડી દીધેલો છે મરચાનો. આમ તમે વાત જ ન પૂછો, કારણ કે આ જેટલા એટલા તો ઉતારેલા છે, એક વીઘામાં પાથરેલા છે અને એનાથી વધારે તો જે આ મરચીમાં ભીરા છે, એટલા બધા છે.
અડધા તો હુકવેલા હે, અડધા તો હુકવેલા હે.
હે, અડધા હુકવેલા છે ને અડધે અડધા ઉપર તો ખેતરમાં પીડા છે. એમને જો એક એક મરચ છે, કેટલા કેટલા મરચા છે જો, લાગઠ મરચું મરચું છે.
સોળો ખાવો?
તો સોળા છે મરચામાં.
હા, તક તક તોડવા હે કે તે ખાઓ
હા હા
જાની
હા, સોળા એમ છે તો.
હસીના હે લાંબા લાંબા તે ખાઓ.
હમ જો ભાઈ મરચી જો તમે, મારે તો અકલ કામ કરતો બેન થઈ ગયું એવી મરચી છે. જો એક એક મરચા કેટલા કેટલા મરચા છે જો, ઘણા બધા છે. હે,
એમાં શું ના એવા મરસા તો હાંધી હોય,
આવા કઈ થોડા ભાઈ આમ જાય પથારો પીડ્યો આમ જોતો કેટલી જગ્યામાં મરસા મરસા બધે મરસા મરસા.
ક્યારેક ક્યારેક શકે એવું થાય.
હા, શું થાય?
કેટલા બધા મરસા એમ
હા, આપણે પણ ભાડા ન હોય ને કારે.
આપણે વગે હોય જ નહીં હજુ તા.
હા, આ બાજુ ઘણા હે ની.
આ બધું તો બહુ મરસા હે,
હમ ઘણા બધા મરસા હે ભાઈ. જો આમ આખી વાડી જ્યાં સુધી નજર પૂગે ને ત્યાં સુધી મરચી.
કેટલા બધા હે પણ.
અને આ બાજુ જો, આ બાજુ એટલા બધા મરચા, એકલા મરચા જ મરચા. કા
હા, મરસા જ ખાધે રાખવા ને હું સોળા ખાઉં.
હા હા
મરસા ખવાય નહીં, તીખા લાગે તે સોળા ખાઈ.
હા, ખાઈ ને મરચું ખાઈ ને.
હા, મરચું ભીન પડી જાય તો તીખા કેટલા હોય તો આમ ભા લવિંગ હે કે તે હોય તીખા હોય.
હા, એવું હોય ઠીક.
હમ
તો જો ભાઈ આવું છે, બેન મરચું ને ખાતી ખબર છે એના તીખા હોય બહુ એમ. અને આપણે અંદર જઈએ, હું તમને બતાવું પાથરેલા છે બધા કેમ છે એમ. જો તમે, અને ઉડે એટલા ભાઈ ચીકુ આવતી, ઘણા બધા મરચા છે. તો ફાઇનલી જો મરચા એવું જોઈ લીધું ને બસ પેલી વાર ભેળા ભાઈ એટલે બધા મરચા. હવે ખેડૂતને પૂછવું જોઈએ અમારે કે ખાવા આપશો એમ, તો વેસાતા લેતા હતા હું અહીંથી, આપણે એમને એમ નહીં જોતા, વેસાતા કેવું ખેડૂતને તો આપતા હોય તો.
અમે ઘેરે લેવા જ પડે ને, એમ કરતા આ લઈ લેતા તો ભાઈ ન હારું એટલે.
હં એટલે જ તે ને ખેડૂતને પૂછ્યું આપણે, વેસાતા આપે તો લેતા આવો.
હા હા હા, તો લેતા જઈશું.
હા હા, કેટલા લઈ જવા?
હમ
એક ખટારો.
હા, તે અમે થાય એટલા બધા થોડા લીધા ને આખી ટુકડીને લીધા નહીં તો એટલા લીધા નહીં.
<laughs> હા, આપણને એક ખટારો ભરાય એટલે તો હે નહીં,
થોડાક લીધા. હમ એટલા હે હજી આમાં ઉતારશે તા.
એક ખટારો ભરાય. હા, એ ઉતારશે ત્યાં જેટલો ડબલ થાય.
હમ
હમ એમ વાત સાચી. જો ભાઈ એટલા બધા મરચા છે ને, ઘણા બધા છે અને બહુ આમ પહેલી વાર ભાઈ એટલા બધા મરચા, એટલે આપણે થોડોક બ્લોગ શૂટ કર્યો છે. અને જો બસ મરચાં ને એવું જોતા હોય ને બપોરે ઘડીક વાર ખાવાનું ટાઈમની રિસેસ પડી અહીંયા, એટલે ઘડીક વાર અહીંયા આટા ને એવું માર્યું મરચીમાં ને બસ જોયું ને બસ હવે જો આગળ થોડીક વાર રહીને પછી પાછા કપા વીણવા ભાગશું, કપા વીણવા મળશું.
Six and a half hours later.
તો જો ફાઇનલી ઘરે પૂગી ગયા છે. થોડીક વાર લાગી ગયા એ ભાઈ ને બહુ આઘું જવાનું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું. ને હું આવીને નહીં નાખી, બહુ ટાઢું પાણી હતું, મજા આવી ગઈ. પહેલાં તો આમ બહુ ટાઈટ વાની, પછી એ મજા આવી ગઈ, કારણ કે ટાઈટનું ટાઢા પાણી નાવું થોડુંક ઓલું છે, પણ હાલે મજા આવે નાવાની ટાઢા પાણી. જો બહાર હંધે કામ કરવા મીડા હે, બહાર ને હંધે તો કામ કરવા મીડા હે, તો આપણે જઈ. આ જો આ ભાઈ રમવા એવા છે કા એ બોલતો નહીં, એને બોલતા નહીં આવડતું, નકર તો કે હા વી એવો કા. જો ઈ ભાઈ રમે છે ને બા ને મિન્ટુ ભાભી ખાવાનું બનાવે મીડા. હેને શાક બનાવો બા?
સેવ ટમેટાનું.
હા, મોડું થઈ ગયું ને આવવાનું.
હા, મોડું થઈ ગયું બેન.
હમ શેનું શાક બનાવો?
સેવ ટમેટાનું બનાવવા માંડ્યા તો ઉતાવળે બની જાય ને સેવ ટમેટાનું હટ, એટલે મોડું થઈ ગયું કે એટલે.
હા હા, એટલે મિન્ટુ ભાભી રોટલા કરવા મીડા. તો કાયમનો ધંધો હોય ઈ જ તે કરવાનો હોય. બાને કાયમ શાક બનાવવાનું હોય, વિંતુ ભાઈ ભાઈને કાયમ રોટલા કરવાના હોય કા.
હમ હા, એને કાંઈ રોટલા કરવાનું હોય.
હમ મારે કઈ ન કરવાનું હોય.
હવે તને તને રોટલા કરવા બેહાડવી જોઈએ બેન ક્યારેક ક્યારેક તો.
કેમ? મેં એક દી બનાવ્યો નતો, એક દી બનાવ્યો નતો,
હે હા, તે પાછા બનાવ શીખવાડવું જોઈએ ને બેન. હવે
કેવો ભૂમરા મીડા કા.
એ એક દી ભમરો પડે પછી ન પડે બટા, તો શીખી જવાય રોટલા ઘડવા આવે.
હા, શાક બનાવતા તો આવડી ગયું, મેં આજ બનાવ્યું નતું,
હા, તે રોટલા ઘડવા શીખી જવાનું,
પણ રોટલા કરતા આવડે તો ખરું, પણ નાખવા જાવતા ભૂમરો પડે એવું.
પૈસા ન પડે બટા, એક જ દી પડે પૈસા ન પડે.
હે હા, તો જો જો હંધાઈ કામ કરે હે કાબા.
હા, કાયમ ઘણી એટલે ન પડે. હા,
આવે શું કામ હોય?
આવીને ચૂલાનું.
હમ કાયમ સુલામ કામ હોય કોની, કપાવીને આવીને હક ન હોય કોની.
હમ આવીને કાયમ ચૂલાનું કામ કોઈ એટલી વાર.
હા, હું રાતે હક હોય ખાલી.
હા, એ ઊભા થાય ત્યારે પાછું એવું.
હમ હમ હું તો કેતી ઘેરે જાઉં,
હા, કામમાં તો એવું જ હોય ને બેન, થોડાક દિન છે બટા હવે.
થોડાક દીનું હે.
હા, હોય તા નગર ને વીણવાનો જ હોય તો ઘેર જઈને આપણે કઈ કામ હોય
હા, કઈ કામ તો ન હોય, ઘેર જઈને દાડીએ ન જાય કા શરમ લાગે.
પણ હીરામાં મંદી છે.
હા, તો થોડું થોડું કામ તો થઈ જાય ને.
હા, થોડું થોડું થાય પણ વાન તાબેન થાય એમ છે.
હા,
તો ભાઈ કરવું તો પડે ને.
તો એ બસો અઢીસો ને થઈ જાય ને, ઘેર બેઠા એમ તો ન લાગે ને.
નહીં, એમ ન લાગે.
હા, તી તો પછી આ આખો દી તીડકો ખાવે એને કે તાર ઘેરે સાયો હારો નહીં હે બા?
હા, એ સારું હો.
હા, એ હારું એટલે કહું વેલા હેર ઘેરે વ્યુ ના આવડા માને તો થાય ને, પછી હાલ લાગે એમ કરે. આપણે હું આપણે જે દી ઘેર જવાની એ દી જાહું કા
હા, જે ઘેર જવાનું હોય તે જાહું.
જાની હબ ઘેરે જાવ, પણ કોઈ લી હોય તો થાય.
અમાર દીકરીને બોલતા આવડી ગયો. બેગ બેગ કે લે પગે લાગી દીકુ બેન લે પગે લાગે.
પગે લાગે કે
શું કરે ભૂઈને પગે લાગે, પગ પકડીને ઊભો થાય.
જઈ ભાઈ ને હાલતા આવડી ગયું તે હવે જાય.
તમારા ભાઈ કંઈક કે બેન
આને બોલતા નહીં આવડતું પણ એને બાને બહુ બોલતા.
એ કે મને કાલે ને લાગ્યો ને બેન ને પગે લાગવા.
કાલ લાગતો,
બે વખત આમ ના ગોઠડી આમ પકડી હે
હું કહો રાજુભાઈ,
કાલ મને પગે લાગતો.
પકડી ઊભો થાય.
તમને પગે લાગતા હો?
હમ.
તમને મારા ભાવે શું કરવા બેહાડી દીધા?
હા, બેન, બટાટા મોળો પહેર દીધો.
હા, છોકરો રાખવાનું બટેટા મળવાનું કા?
હા હા, કપા વીણીને આવીને બીજું કઈ કામ નહીં.
ભાઈને કામે વળગેલા જની બેન.
આપણે જલસો જ હોય.
હે બેન, હે બેન, ભાઈને કામે વળગેલા તો
જો એને જલસો તો એને કઈ કામ ન હોય તે રાજુભાઈ જો
ને આવા રોટલા કરવાના હોય.
ભાભીએ કે નહીં?
જો કેટલા મસ્તીના રોટલા કર્યો કા. જો અત્યાર સુધી તાપતા હા તો આજ ટાઈટ બહુ હે તે જમી લીધું હે ને હવે જવું છે હુવા. જો મસંદાની અમારે આયા હે તે બહાર the ખુલ્લામાંથી ટાઈટ તો વાય ને થોડી થોડી, ત્યાં ઘડીક બેઠા હસું લાગે ને હવે જવું હે હુવા. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી હતી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. મળી પછી એક નવા વ્લોગમાં, જ્યાં સુધી જય માતાજી, બાય બાય.